ગાંધીધામ નગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આદિપુરમાં સ્વાગત કરાયું. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આદિપુરમાં આગમન થયું. આ કાર્યક્રમ આદિપુર લોહાણા મહાજનવાડી મધ્યે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપના ઉપપ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ તથા મહામંત્રી, ચેરમેનો, સદસ્યો, નાયબ મામલતદાર, તાલુકા આરોગ્ય અધિકારી તથા લાભાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સરકારશ્રીની વિવિધ યોજનાઓના લોકો સુધી જાણકારી પહોંચે તે માટે સરકારની સૂચના મુજબ સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે ગાંધીધામ નગરપાલિકા વિસ્તારમાં ગઈકાલે અને આજે બે તબક્કામાં સંકલ્પ વિકસિત ભારત યાત્રાના કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓના જે લાભ છે તે લાભ આપવામાં આવે છે, લોકોને વિવિધ યોજનાની જાણકારી આપવામાં આવે છે અને ખાસ કરીને જેને લાભ મળ્યો છે એવા લોકોના પોતાના પ્રતિભાવ પણ વ્યક્ત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં બંને દિવસોમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તથા પદાધિકારીઓ, તમામ વિભાગના અધિકારી, કર્મચારીઓ અને લાભાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા આ યાત્રા દરમિયાન આયુષ્માનના વધુમાં વધુ કાર્ડ બનાવવામાં આવશે, સાથે સાથે આભા કાર્ડ અને ટીબીનું સ્ક્રીનિંગ, ટીબીના સ્ક્રીનિંગમાં સાથે સાથે ટીબીના જે દર્દીઓ છે એના નિક્ષય પોષણ યોજના અંતર્ગત પોષણ કીટ મળી રહે તે માટે નિક્ષય મિત્ર તરીકે નોંધણી કરવામાં આવશે, ટીબીનું સ્ક્રીનિંગ કરવામાં આવશે, એનસીડીના દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવશે અને વિકસિત ભારત યાત્રા દરમિયાન વિશેષ કામમાં માન્ય ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવતા માન્ય ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી દ્વારા ગાંધીધામ તાલુકાના બસો ને સાસઠ જે અત્યારે સારવાર હેઠળ દર્દીઓ છે એ દર્દીઓને એમના ચૂંટાયેલા પદાધિકારીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, સરપંચ અને ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા બસો ને સાસઠ જે દર્દીઓ છે એમને છ મહિના સુધી પોષણ કીટ આપવામાં આવશે.